નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારના મધ્યમાં આવેલ સોસાયટીમાં મોતનો માચડો જોવા મળ્યો છે. જોઈ છે ક્યારે છૂટક ગેસની દુકાન? ગેસની બોટલ લઈને જાઓ અને મરજી મુજબ ગેસ ભરાવો. તમામ નિયમોને નેવે મૂકીને ચાલતું ગેસ રિફિલ સ્ટેશન બોટલમાં છૂટક 200 થી 300નો પણ ગેસ ભરી આપે છે. ઘરેલું એલપીજીનો ગેરકાયદેસર વેપલો થતા જોવા મળી રહ્યો છે. ગમે ત્યારે અહીંયા આગળ સર્જાઈ શકે છે જયપુર હાઈવે જેવી ઘટના. સોસાયટીમાં ધમધમી રહ્યો છે ગેસ રિફિલનો ગોરખ ધંધો. આખી સોસાયટી જાણે બારૂદના ઢગલા ઉપર છે. આશરે 100 ઘરની નવરંગ સોસાયટી, એક ઘરમાં 5 લોકો ગણીએ તો પણ 500 જણની વસ્તી થાય. ગોડાઉનમાં 50થી વધુ બોટલો છે. કોમર્શિયલ અને ઘરેલું ગેસ એક સાથે ભરાતો હતો. બાકાયદા મશીનરી ગોઠવી કરાઈ છે એલપીજીનું વેચાણ. જે કામ બોટલિંગ પ્લાન્ટમાં થવું જોઈએ તે આ સોસાયટીમાં થઈ રહ્યું છે. ગેરકાયદેસર ગેસનો વેપાર કરનાર ગિરીશ પટેલ ઉર્ફે કિરીટ મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
આજે બનાવ એવો બન્યો હતો કે પોલીસે એક રેડ કરી હતી અહીંયા નવરંગ સોસાયટીમાં. આપણે અહીંયા આવ્યા ત્યારે જોવા મળ્યું કે એક ગોડાઉનમાં એક ગેરકાયદેસર બનાવેલું એક બાંધકામ છે. એમાં આશરે 70 જેટલી બોટલો મળી આવી છે, એલપીજીની મળી આવી છે, ડોમેસ્ટિક અને કમર્શિયલ બંને છે. અને બીજું આપણે એક વજન કાંટો પણ મળી આવ્યો છે અને અન્ય પણ સામગ્રી મળી આવી છે, તો એની આપણે તપાસ કરીએ છીએ.
એટલે અહીંયા શું કાર્યવાહી શું થતી હતી અહીંયા?
જી, એટલે હું એ જ કહું છું કે આપણે આ જે એલપીજીનો જે સ્ટોરેજ છે એ ગેરકાયદેસર છે, એમની પાસે કોઈ બીજા બિલ્સ કે એવું પણ નથી, એટલે આપણે આ તમામ વસ્તુને સીઝ કરીએ છીએ.
કેટલાનો મુદ્દામાલ હશે આપણે?
2 લાખ ઉપરનો છે મુદ્દામાલ.
સર, અહીંયા આગળ છૂટક રીતે ગેસનું વેચાણ થતું હતું, બીજા સિલિન્ડરોમાં ભરી આપતા હતા, એ વાત સાચી છે?
દેખો, એ તપાસનો વિષય છે, એ આપણે કંઈ કહી ના શકાય. આપણે
એટલે અત્યારે ખાલી સિલિન્ડરો મળ્યા છે પડેલ.
સિલિન્ડરો મળ્યા છે અને એ ગેરકાયદેસર છે, એટલે આપણે સીઝ કરીએ છીએ.
કયા અધિકારીની મિલીભગતથી આટલા બોટલ આવ્યા તે એક બહુ મોટો સવાલ છે.